મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રોજ આપણે સાડી એટલે સાડી વધારે પડતી બતાવતા હોય ને વેરાયટી બધી જ રાખીએ છીએ, એવું થાય છે. તો આપણી બહેનોની રિક્વાયરમેન્ટ છે કે આટલી બધી વસ્તુ રાખો છો તો રોજ નવી નવી બતાવો. તો આજે આપણે સાડી સિવાય બીજું પણ બતાવવાનું છે. ખાસ કરીને કહી દઉં છું કે સાડીઓનો સેલ ચાલુ જ છે, એટલે જે બહેનોને સેકન્ડ સાડી જોતી હોય, સાંધા સાડી જોતી હોય, રેગ્યુલરમાં જોતી હોય કે હેવીમાં જોતી હોય, બધી પ્રકારની સાડીઓમાં આપણે અત્યારે સેલ એટલે સેલ જ કરેલો છે, એટલે ખાસ નોટ કરી લેજો. એ સિવાય આજે આપણે બીજું પણ બતાવવાના છે સેલના ભાવમાં દુપટ્ટા જે 150 વાળા આપણા ફૂલ ડિમાન્ડેડ પ્યોર એટલે પ્યોર કોટન છે, રિયોન કોટન, લોન કોટન કહે છે, એવું હેવી કોટન આવે છે અજરકનું. એ કોટન 2.5 મીટરની કટ, ચોલીમાં અને રેગ્યુલરમાં બધામાં ચાલે એવા દુપટ્ટા આપણે 150 રૂપિયામાં જ આપવાના છે. વેરાયટી જોઈ લ્યો તમે, બધા સરસ સરસ દુપટ્ટા, 2.5 મીટર કટ અને 150 રૂપિયા ભાવ. એ સિવાય હજી ઘણું બધું બતાવવાના છે, પણ આપણે આજે વિડીયો જોઈએ રાખવાનો છે બધાએ.
Received 400 rupees on Google Pay for Business.
છેલ્લે સુધી વિડીયો બધાએ જોઈ રાખવાનો છે, કેમ કે આજે આપણે બધી સેલના ભાવમાં એટલે સેલના ભાવમાં અલગ અલગ વેરાયટી બતાવવાના છે. તો બધી સસ્પેન્સ વસ્તુ છે, અલગ અલગ ઘણું બધું બતાવશું, એટલે વિડીયો જોવાનો છે બધાએ. આ 150 રૂપિયામાં સિંગલ પીસ દુપટ્ટો તમારા ઘર સુધી આપણે પહોંચાડવાઈ દેવાના છે. દરેકે દરેક ગામડાના ઘર સુધી પણ આપણે પહોંચાડી દઈએ છીએ તમારી મનમાનતી અને ચાહીતી વસ્તુઓ. આ રસ્ટ કલર છે. આ જો અજરકની પ્રિન્ટ તો બધાયમાં સરસ મજાની આવે. આ બ્લેક કલર છે, એની અંદર આ પેટર્ન જો સાડીમાં એટલી હાલે અને દુપટ્ટામાં અજરકની પેટર્ન બહુ હાલે. અહીં બ્લેક કલર છે. બ્લેક કલરમાં ચક્કરવાળી પેટર્ન એ બહુ સરસ ચાલે છે. વ્હાઈટ કલરની ચોલીમાં નાખો, રેગ્યુલરમાં નાખો, ડેઈલી યુઝમાં પણ પાછો તમને ગમે એવો છે. અને આ વર્ષમાં જે કોટનની ચોલી બહુ હાલવાની છે, તો એમાં દુપટ્ટા પણ બહુ સરસ એટલે સરસ જ ચાલશે આપણી પાસે. આ બ્લેક કલર છે લેરિયાની અંદર, આ જુઓ તમે, આ બ્લેક કલર, શેરી લીલો કલર. જો બ્લેક બહુ હાલે એટલે આપણે બ્લેકમાં વધારે ક્વોન્ટિટી મગાવી છે. આ જો આ બ્લેક કલર છે, આ ઝેરી લીલો કલર. આ સ્ટોક એ હવે પૂરો થઈ ગયો છે, છેલ્લો સ્ટોક આવ્યો છે આપણી પાસે, હવે ઉપર એ માલ નથી. એટલે આ લોટ પૂરો થાય એટલે આ દુપટ્ટા આપણે પાછા નહીં મળે. એટલે ખાસ કહી દઉં છું, જેની રિક્વાયરમેન્ટ હોય, જેને જોતા હોય લઈ લેજો, કારણ કે આપણે ઉપર લોટ પૂરો થઈ જાય એટલે પછી આપણે આ ભાવમાં નથી મળતા. પછી આપણે વેચવા હોય તો 250માં વેચવા પડે. આપણે બહેનોને લાભ આપી દઈએ છીએ.
આ જો પ્યોર 3Dના પ્રીમિયમ ક્વોલિટીના ડિજિટલ છે આપણે પગલું છણિયા, ડોરમેટ કહેવાય, આવ્યા હતા એ સરસ. આ જુઓ તમે, લસરે નહીં પગે આપણા અને પાણી શોષાઈ જાય, કારણ કે આ ઓરિજિનલ એટલે ઓરિજિનલ છે. પેટર્ન જોઈ લો, સરસ એકદમ સામે નજર સામે દેખાઈ આવે એવી. 100 રૂપિયામાં પગલું છણિયા, જેટલી વાર આવે એટલી વાર ઝડપથી પૂરા થઈ જાય. એની સરસ અવનવી પેટર્નો આપણી આગળ આવી ગઈ છે, તો એને આપણે બતાવી દઈએ છીએ. આ જુઓ તમે, 100 રૂપિયામાં પગલું ચણિયા, આ જોઈ લ્યો. હવે આપણે 100 રૂપિયાવાળા જે ઓછા 200 રૂપિયામાં જોટો, 100 રૂપિયામાં સિંગલ પીસ, એમાં આપણી પાસે આટલા કલર પેટર્ન આવી ગયા છે, નવી નવી પ્રિન્ટો, તો એને આપણે આપી દઈએ છીએ, કારણ કે આ વસ્તુની છે બહુ ડિમાન્ડ. જેટલા મગાવીએ એટલા ઝડપથી પાર્સલ પૂરા થઈ જાય છે. પછી આપણી પાસે છે કિંગ સાઇઝની બેડશીટ, 93 બાય 108, એટલે જે કિંગ સાઇઝ કહેવાય કિંગ સાઇઝ છે. પ્રીમિયમ ક્વોલિટીની આઇટમ છે. 2 પીલો કવર અને એક બેડશીટ આવશે. પ્યોર રાજસ્થાની આઇટમ છે. આ જુઓ, લક્ઝરી હેવી કલેક્શન, 1699 રૂપિયાની એમઆરપી છે. આ જોઈ લ્યો તમે, કંપનીની અને બ્રાન્ડની સરસ આઇટમ છે. સાઇઝ એકદમ પરફેક્ટ છે. બેડશીટ પણ બહુ એટલે બહુ મસ્ત આવશે. આપણે પીલો કવર ખોલીને બતાવી દઈએ, કારણ કે હમણાં બહુ ટ્રાફિક ને બહુ ભીડ રહીએ તો આપણે બહુ બધી બેડશીટો ખોલશું. આ જો, આ રીતના પીલો કવર એ મસ્ત આવશે. અને આપણે સેલમાં મૂકવાના છે 500 રૂપિયામાં. આ કવરની અંદર એ ચેન આવશે, એટલે સંપૂર્ણ રીતે પ્રીમિયમ ક્વોલિટીની આઇટમ છે. 500 રૂપિયામાં કિંગ સાઇઝની બેડશીટ આપણે મૂકવાના છે. આ જુઓ તમે, 500 રૂપિયામાં. આ જોઈ લ્યો, ચક્કરવાળી પેટર્ન એ બહુ હાલે છે. આ જો, 500 રૂપિયામાં. આ જોઈ લ્યો તમે, આ જુઓ, રામા કલર. આ જુઓ તમે, 500 રૂપિયામાં. આ ચેક્સવાળી પેટર્ન છે, 500 રૂપિયામાં. આ જુઓ, સરસ નવી નવી બધી મસ્ત મસ્ત પેટર્નો છે. 500 રૂપિયાની અંદર હેવીમાં હેવી અને પ્રીમિયમ ક્વોલિટીની આઇટમ આપણે આપીએ છીએ. હજી છેલ્લે સુધી વિડીયો જો, કારણ કે હજી આપણે બધું અવનવું અને સરસ મજાનું જેમ ઊંધિયું કહેવાય ને, એમાં આજે આપણે ઊંધિયું બનાવ્યું છે. બધી અલગ અલગ વેરાયટી બતાવવાના છે અને બહેનોને ભાવે એવી, ઊંધિયું ભાવે બધાને, તો આ પણ બહેનોને ગમે એવી સેલના ભાવમાં. આ જુઓ તમે, કલર બધા એટલે બધા બહુ મસ્ત કલર છે, ખોલાતા જ ગમી જાય એવી. એક તો તોય બહેનોને આપણે ખોલી જ દેવી પડે. આ જો, આખી આખી બેડશીટ આ પ્રકારની આવશે. આ ચક્કર જુઓ, એકદમ એટલે એકદમ લાર્જ સાઇઝ છે. 500 રૂપિયામાં બહુ મસ્ત મજાની બેડશીટ છે. હજી આવું ઘણું બધું નવું કલેક્શન આપણે બહુ મસ્ત મજાનું બતાવીએ છીએ. હવે આપણે પ્યોર રેયોનના કોટ સેટની અંદર સેલ કરેલો છે. રેયોન કાપડના કોટ સેટ એ આપણે 300 રૂપિયાના સેલમાં આપવાના છે. સ્મોલ સાઇઝથી શરૂઆત કરીએ છીએ. જો સ્ટેન્ડ પટ્ટીવાળો કોલર અને કુર્તોય લોંગ આવશે, હાવ શોર્ટ નહીં આવે. અને એની અંદર પ્લાઝો છે, પ્લાઝો બહુ મસ્ત છે 300 રૂપિયામાં. એનો બીજો કલર છે 300 રૂપિયામાં, બાટલી કલર. આ ત્રીજો કલર છે 300 રૂપિયામાં. હવે સ્મોલ પછી આપણે મીડિયમ સાઇઝ બતાવીએ છીએ. આ જો મીડિયમ સાઇઝ છે. આ બધા આપણે 300 રૂપિયામાં જ આપશું. કુર્તો અને પેન્ટ બહુ મસ્ત મજાનો છે. આની અંદર કોઈને જો કોલર વગરનું ગમતું હોય તો આમાં કોલર નથી, એક પેટર્ન એવી છે આપણે આમાં. આ જો આ મસ્ત કોલર છે 300 રૂપિયામાં. આ જો આ 300 રૂપિયામાં છે અને એક આ 300 રૂપિયામાં છે. હવે એમાં એલ સાઇઝ બતાવીએ છીએ. આ એલ સાઇઝ 300 રૂપિયામાં. કલર એ બધા મસ્ત છે. ગ્રે કલર છે, બ્લુ કલર છે, આ મર્જન્ટા કલર છે અને એક્સેલ સાઇઝ છે. એની અંદર આપણી પાસે બે પીસ છે 300 રૂપિયામાં. બહુ મસ્ત મજાની આજે આપણે બહેનોને નવી નવી અવનવી મસ્ત મજાની વેરાયટીઓ બતાવી દીધી છે. તો રોજે રોજને માટે આપણે આવી સરસ નવી નવી આઈટમો આપવાના છે. તો ખાસ કરીને આપણા વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. જય માતાજી.